આપણા દરરોજ શ્વાસની ક્રિયા છે, દરરોજના આપણા શ્વાસ છે 21,600. આપણે દરરોજ એટલા શ્વાસ લઈએ છીએ, ક્યારે પૂરા થઈ જશે ખબર નથી. શ્વાસ અંદર ગયો એ પાછો બહાર નીકળે કે ન નીકળે એની પણ મને તમને ખાતરી નથી બાપ. તો એટલા માટે આજે વીજળીનો ચમકારો થયો છે, એમાં ભક્તિ રૂપી મોતી પોરવવાની વાત છે. અને જે આ સમય આવ્યો, જોતરે જોતામાં દિવસો વયા રે જાશે. મનુષ્ય જીવનના દિવસો જેમ જાય છે એમ આજે આ સદકર્મના દિવસો પણ વયા જાય. એટલે આ કથાનો ત્રીજો દિવસ થઈ ગયો, થઈ ગયો નહીં પણ વહી ગયો એમ કહો તો પણ ચાલે. હમણાં આવતીકાલે તો કૃષ્ણ જન્મ, કથાની અંદર વામન જન્મ, રામ જન્મ, કૃષ્ણ જન્મ, ભગવાન પરમાત્મા આવશે ને પછી ભગવાન પરમાત્મા ગોવર્ધન ધારણ કરશે ને ભગવાનને પરણાવશું અને બીજા દિવસે પછી પૂર્ણાહુતિ થઈ જશે. ક્યારે કથા ચાલુ થઈને ક્યારે વિરામ થઈ જશે ખબર નહીં પડે. આ જોતરે જોતામાં દિવસો વયા જશે. એ દિવસો જાય ને એ પેલાનો ઉપયોગ કરી લેવો અને શક્ય એટલે કથાનો લાભ લેવો, જીવનને સફળ બનાવવું અને કોઈને કોઈ રીતે એમાં સહભાગી બનવું. શક્ય હોય એટલું દાન આપવું, ધન સંપત્તિ આપી શકાય તો આપવી, ન હોય તો આપણો સમય આપવો. અહીંયા કોઈ સેવાની જરૂર હોય એ સેવામાં મદદરૂપ થવું, એનું પણ બહુ મોટું પુણ્ય છે. બધા ખૂબ સાથ અને સહકાર આપે છે, બધાની મદદ મળે છે. મારા ભાઈઓ ત્યાં ફાળો પણ લખે છે, ટેબલ રાખેલું છે, તો જેને પણ એમાં કંઈ લખાવવું હોય પોતાની શક્તિ ભક્તિ પ્રમાણે ફૂલની ફૂલની પાંખડી એમાં પણ દાન આપી શકે. કારણ મેં કહ્યું ને કે 27 તારીખે કથા વિરામ થશે, પછી 28મી તારીખેથી કોઈ તમારી પાસે દાન લેવા માટે નહીં આવે. અને જે કંઈ દાન ભેગું થશે એનો સદકર્મની અંદર ઉપયોગ થવાનો છે. તો આપણું દાન છે એ પણ પાછું લેખે લાગવાનું છે, કંઈ ને કંઈ મંદિરના વિકાસની અંદર એનો ઉપયોગ થશે. તો શ્રીમદ ભાગવત એ માણસને મૃત્યુ સુધારવાનો ગ્રંથ છે. પરીક્ષિત રાજા સુખદેવજી મહારાજની પાસે બેઠા છે. બાપ, જેનું સાતમા દિવસે મૃત્યુ હોય એમણે શું કરવું? ને સુખદેવજીએ કહ્યું કે ખટવાંગ રાજા પાસે માત્ર ખાલી 2 ઘડીનો સમય હતો, એને મુક્તિ મળી ગઈ, તો તારી પાસે તો 7 દિવસનો સમય છે. બેસ મારી સામે, હું સુખદેવ વચન આપું છું તને કે હું તારી મુક્તિ અપાવીશ. ખટવાંગ રાજાએ દેવતાઓને યુદ્ધમાં મદદ કરી, દેવતાઓનો વિજય થયો ને પ્રસન્ન થયા. દેવતાઓએ કહ્યું ખટવાંગ રાજાને કે રાજા માગ, હું તને શું આપું?
ત્યારે ખટવાંગ રાજાએ કહ્યું કે મારે જોતું કાંઈ નથી, હું તમને મદદ કરું છું તો મારે તમારી પાસે બીજી તો કાંઈ માગવાની ઈચ્છા નથી, પણ એટલું મારી ઈચ્છા છે, એટલું માગું છું તમારી પાસે કે મારે મારું મૃત્યુ જાણવું છે. મારું મૃત્યુ ક્યારે થવાનું છે? સ્વર્ગની અંદર દેવતાઓએ ખટવાંગ રાજાને કહ્યું કે રાજા, બધી વસ્તુ જણાય પણ ક્યારેય કોઈ દિવસ કોઈનું મૃત્યુ ન જણાય. ખટવાંગ રાજાએ જીદ કરી કે નહીં, જો તમારે મને કહેવું હોય તો મને મારું મૃત્યુ જણાવો. અને જીદ કરી સ્વર્ગની અંદર દેવતાઓએ કહ્યું કે રાજા, તારું મૃત્યુ માત્ર બે ઘડીની અંદર છે, તારી પાસે માત્ર બે ઘડીનો સમય છે. અને એ જ વખતે સ્વર્ગની અંદરથી ખટવાંગ રાજા ઘોડા ઉપર બેસી ઘોડાની લગામ ખેંચી અને સીધા આવે છે પોતે પૃથ્વી ઉપર. અને પૃથ્વી ઉપર આવી એક પગ હજી ઘોડાના પેગડાની અંદર હતો ને બીજો પગ સીધો ગંગાજીની અંદર પધરાવ્યો. અને જ્યાં ગંગાનો સ્પર્શ થયો ને એ જ ક્ષણે એ ખટવાંગ રાજાને મુક્તિ મળી ગઈ. ખાલી બે ઘડીમાં ગંગાનો સ્પર્શ કરીને મુક્તિ મેળવી લીધી.